નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarના શિવાજી સર્કલ વિસ્તારમાં મહાનગરપાલિકાના કોમ્પ્લેક્સમાં કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું હતું. શિવાજી સર્કલ પાસે આવેલ મહાનગરપાલિકાના કોમ્પ્લેક્સમાં વેપારી દ્વારા મંજૂરી વગર લોખંડનો દાદરો મૂકવામાં આવ્યો હતો. આ અંગે નોટિસ આપવા છતાં દબાણ દૂર કરવામાં ન આવતા દબાણ હટાવ સેલ દ્વારા દાદરાનું ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જાહેર જગ્યામાં પાર્ક કરવામાં આવેલ એક બગીને લોક મારીને સ્થળ ઉપર દંડ વસૂલ કરવામાં આવ્યો હતો.